ભાવનગર શહેરના રસાલા કેમ્પ વિસ્તારમાં યુવતીની છેડતી કરવાના મામલે નીલમબાગ પોલીસે આરોપીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગતો અનુસાર, રસાલા કેમ્પમાં રહેતા રાહુલ લક્ષ્મણભાઈ ધનવાણીએ તે જ વિસ્તારની એક યુવતીની છેડતી કરી હતી. આ અંગેની ફરિયાદ નીલમબાગ પોલીસ મથકમાં નોંધાતા પોલીસે તાત્કાલિક પગલાં લીધા હતા. પોલીસે આરોપી રાહુલ ધનવાણીને ઝડપી લીધો છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.